નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ junagadh ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. સોમવારથી શક્તિ અને ઉપાસનાનું પર્વ શારદીય નવરાત્રીનો થશે પ્રારંભ. અંબાજી અને વાઘેશ્વરી સહિત મંદિરોમાં ઘટસ્થાપન થશે માની આરાધના. નવરાત્રી મહોત્સવને ધ્યાનમાં લઈને જિલ્લા પોલીસ વડાએ આયોજકો સાથે બેઠક યોજી. રાતે બાર વાગ્યા પછી લાઉડસ્પીકર વગાડનાર સામે ખાસ ટીમની રચના કરાઈ. ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના નવમા યુવક મહોત્સવનો જામ ખંભાળિયા ખાતે પ્રારંભ કરાવતા મંત્રી મુળુભાઈ બેરા. સાડા નવસો વિદ્યાર્થીઓ વિવિધ સ્પર્ધામાં કૌશલ્ય ઝળકાવી રહ્યા છે. અને રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજાને ગઈકાલે મોડી સાંજે ગોંડલ કોર્ટમાંથી junagadh જેલમાં લાવવામાં આવ્યા. સોમવારે પોલીસ રિમાન્ડ માગી શકે છે. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.